કફલેતા ગામના સરપંચ સુફયાન ડેગીયા દ્વારા ગામના લોકો માટે બગીચાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યો, જેનાથી લોકોને ગરમીમાં રાહત મળશે. સુફયાન ડેગીયા સરપંચ દ્વારા ગામ માટે સારા કાર્ય કરવામાં આવે છે, જેનાથી ગામના લોકો તેમનાથી ઘણા ખુશ રહે છે.
પણ હું બોલન રેખાબેન અહમદ અબ્બાસ, કફલેટા ગામ. અમારા ગામના સરપંચશ્રી આટલા ટાઈમથી કામ નહીં થયું હતું, અત્યારે અમારું એટલું કામ થાય છે કે અમારા પોતાનું ઘર નહીં હતું, અમારું પોતાનું ઘર પાકું બની ગયું. અમારા વાડામાં ગટર લાઈન આવી ગઈ છે. અમારા રોડ રસ્તાનું કામ ફર્સ્ટ ક્લાસ થાય છે. અમારા ગામનો વિકાસ થાય છે. આ રોડ અમારે પાછળનો રોડ નહીં હતો, અત્યારે ક્યારનો મંજૂર થયો તો અત્યારે અમારો પાછળનો રોડ બની ગયો છે. તળાવનું કામ ચાલુ છે. અમારા ગામના અંદર અમારા સરપંચ શ્રી સુફિયાનભાઈ ડેગિયા જ્યારથી આવ્યા છે ત્યારથી ઊભા પગે રાત અને દિવસ એક કરીને અને તડકાની તાપમાં આ લોકો કામ કરે છે. હું એને બૂમ મારું છું કે દીકરા, આ તાપમાં 1 વાગ્યો, ઘરે જઈને આરામ કર, તડકામાં કાળો થઈ જશે. તો છોકરો બોલે છે, હું કાળો થઈ જઈશ તો કંઈ નહીં, પણ મારું ગામ ઉજળું થવું જોઈએ. એટલે તમે અમારા ગામના અંદર વિકાસ થાય છે. આટલા વર્ષની મારી ઉંમર થઈ, 70 વર્ષની ઉંમર થવાની, અત્યારે હું મારી જૂની આંખથી નવા તમાશો જોઉં છું. આટલે મસ્ત વિકાસ ગામનો થાય છે અને ફર્સ્ટ ક્લાસ રીતે થાય છે. જ્યારથી સુફિયાનભાઈ ડેગિયા આવ્યા છે ત્યારથી અમારી રજૂઆત સાંભળી છે, ત્યારે આજે મને પાકું ઘર જોવાનું મળવાનું, નહીં તો મારું ઘર તો છાપરું છે. અને આજે મને સુફિયાનભાઈ ડેગિયાએ સહારો આપ્યો અને અમારા ગામનો એટલો બધો વિકાસ કર્યો તો હું બહુ ખુશ છું.
અમારા ગામના હળપતિ, અમારા ગામના મોમેડન, દરેક દરેક કે દરેક નાત જાતને એ લઈને ચાલે છે અને જાતે પોતે એ તડકાની તાપમાં એ ફરે છે અને ઊભા પગે કામ કરાવે છે. એ ઘરમાં બેસતા નથી. એ હું વાડામાં બેસું, એ તડકાની તાપમાં કામ કરાવે. અમારા તળાવનું બી કામ ચાલુ છે અને અમારા રોડ રસ્તા બની ગયા છે. અમારે બધી દરેક જાતનું સુખ આપે છે.